નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું doctor Thakorbhai Patel girls commerce college Vadodara અંતર્ગત આવેલી વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, આચાર્ય માટેની એક જગ્યા છે. સ્વનિર્ભર કોલેજ અંતર્ગત યુજીસીના નિયમો મુજબ લાયકાત ધરાવતા હોવા જોઈએ. અધ્યાપક માટેની પાંચ જગ્યા છે. એકાઉન્ટ કોમર્સ લાયકાત એમકોમ લઘુત્તમ 55% પ્લસ નેટ, જીસ્લેટ, પીએચડીની લાયકાત ધરાવતા હોવો જોઈએ. Doctor Thakorbhai Patel girls BCA college Vadodara અંતર્ગત સ્વનિર્ભર કોલેજ માટે આચાર્ય માટેની એક જગ્યા, અધ્યાપક કોમ્પ્યુટર લાયકાત એમએસસીમાં લઘુત્તમ 55% તેમજ બિન શૈક્ષણિક સ્ટાફ માટે લાઇબ્રેરિયન માટેની એક જગ્યા છે. એમએલઆઈબી 55% પ્લસ નેટ, જીસ્લેટ, પીએચડી પાસ થયેલા હોવા જોઈએ. 15 એપ્રિલ 2025ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. શ્રી ગોવિંદગુરુ યુનિવર્સિટી ગોધરા સંલગ્ન કેળવણી ટ્રસ્ટ વડોદરા દ્વારા સંચાલિત સ્વનિર્ભર સંસ્થા માટે ખાલી પડેલ જગ્યા માટે લાયકાત ધરાવનાર ઉમેદવારોએ તમામ અસલ ગુણપત્રકો, આધાર કાર્ડ, પાન કાર્ડ બે સેટ પ્રમાણિત ઝેરોક્ષ નકલ, ચાર ફોટોગ્રાફ સાથે જાહેરાત પ્રસિદ્ધ થયાના દિન 10માં નીચેના સરનામે અરજી મોકલવાની રહેશે. ઇન્ટરવ્યૂ માટેનું સ્થળ નોંધી લેશો: doctor Thakorbhai Patel girls commerce college, કેળવણી ટ્રસ્ટ વડોદરા દ્વારા સંચાલિત. ફોન નંબર અહીંયા આપવામાં આવેલો છે, વધુ માહિતી માટે સંપર્ક કરી શકો છો. તો તમે જોઈ શકો છો મિત્રો, વિવિધ સ્ટાફ માટેની ભરતી જાહેરાત છે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.